બધા શિફ્ટિંગ થઈ નીકળી ગયેલા. આ બાજુ.
પાણી આમ આવશે દાણા બજારમાં એ આખું બંધ નહીં કરો ને ત્યાં સુધી બીજો ઓપ્શન નથી.
હા, એ એ તાત્કાલિક સુરતમાં એવું જ એ લોકો દસ કરોડ બનાવ્યું ને તમને. નદી આગળ. એમાં એવું છે કે માટી નીચે માટી નીકળે ફાળામાં નાખવાની અને એટલે કોર્પોરેશન નાખવાની, એ કરી દે ને એ રોયલ્ટી એને સરકારને આપવાની. તો એટલો જ કર્યું છે. આ તમે આગળ તૈયાર કરો કે તાત્કાલિક.
ભાઈ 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 ભાઈ, મીડિયાવાળાને કરવા દો ને, સાઈડ પર સાઈડ પર.
કાકા ઘરે જ નીકળી ગયેલા છે. હા, બહુ સાહેબ અગાડી નહીં જતા. ઇન્સ્યોરન્સ છે તો વાંધો નહીં, પણ તમે નીકળી જાય તો અમારે હોદવાનું.
આજ કરવું પડે સાહેબ, બંધ પડે. હા, નદીનો વેણ પેલો પેલો વચ્ચેનો જે ટાપુ ખરો ને, એ થોડો કટ થયો ને નદીના વેણ બદલાય, પણ એ બી આખું કાઢી નાખે ને પેલું કાઢી નાખે ને તો આખો વેણ ખુલ્લો થઈ જાય. પણ પેલું ટાપુ જેવું છે ને, એ અડધું કાઢ્યું તો હજી અડધું કાઢવું પડે, વેણ જ બદલવા પડે.
હા, એ એના માટે એના માટે.
સમગ્ર ગુજરાતની અંદર જે છેલ્લા આપણે પાંચ દિવસથી વરસાદ વરસી રહ્યો છે, એમાં પણ આપણે valsad જિલ્લાની અંદર જોઈએ અને ખાસ કરીને આજે અમે જે વિસ્તારની અંદર મુલાકાત આવ્યા છે એ ઔરંગા નદીની અંદર ધરમપુરને ઉપરથી ખૂબ પાણી આવવાથી જે નજીકના વિસ્તારો છે એમાં ધોવાણ થઈ ગયું છે અને તાત્કાલિક એને કરવા માટે બી અમારા વિભાગને સૂચના આપી છે. સાથે સાથે કાયમના નિકાલ માટે પણ અમે એની યોજના બનાવી છે. એને પણ પુણે ઇન્સ્ટિટ્યૂટમાં આઈઆઈટીમાં એને ડિઝાઇન કરવા આપી છે. અમે તાત્કાલિક કરીશું. જે તે પરિવાર હતા એને પરિવારને તાત્કાલિક એ લોકો શિફ્ટિંગ કરી લગભગ છસો જેટલા પરિવારને શિફ્ટિંગ કર્યા હતા અને જે પણ એની ઘર વખરી નુકસાન થયું છે, જે કંઈ તે નુકસાન તમામ નુકસાનો કરશે. ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના તમામને સૂચના આપી છે કે જ્યાં જ્યાં કંઈ નુકસાન થયું, રોડ રસ્તા તૂટી ગયા છે, ત્યાં તાત્કાલિક બનાવીને એ રોડ રસ્તા રિપેરિંગ કરવા. અમે પૂના આઈઆઈટીમાં ડિઝાઇન કરવા આપી છે. જે કંઈ valsad માટે કરવા, ઔરંગા નદી માટે કરવું હશે અમે એમ કરીશું, કેમ કે જે રીતે અમે જોયું છે નદી પોતાનું વહેણ બદલી રહી છે, એમ આવનારા દિવસોની અંદર બીજા ઘરોને નુકસાન ના થાય, બીજા ગામોનું નુકસાન, એ રીતે અમે આ કામગીરી માટે ડિઝાઇન પર ટૂંક સમયમાં એને અમે કામગીરી પર ચાલુ કરીશું.